મિત્રો, શું તમને પણ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે? શું તમે દવાઓ વગર બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માંગો છો? તો આજે હું તમને આવા પાંચ ખોરાક વિશે જણાવીશ જે તમારા બ્લડ પ્રેશરને કુદરતી રીતે નિયંત્રિત કરશે અને તે પણ કોઈ આડઅસર વિના. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર એક, બીટરૂટમાં નાઇટ્રેટ હોય છે, જે રક્તવાહિનીઓને રિલેક્સ કરે છે અને બ્લડ પ્રેશર ઘટાડે છે. તો તમે દરરોજ સવારે એક ગ્લાસ બીટરૂટનો જ્યુસ પીવો. નંબર બે, કેળામાં પુષ્કળ પોટેશિયમ હોય છે, જે સોડિયમને સંતુલિત કરે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. તેથી તમારે દરરોજ એકથી બે કેળા જરૂર ખાવા જોઈએ. નંબર ત્રણ, લસણમાં એલિસિન નામનું કમ્પાઉન્ડ હોય છે, જે આર્ટરીઝને રિલેક્સ કરે છે અને બ્લડ પ્રેશરને ઘટાડે છે. તેથી દરરોજ એકથી બે કાચી લસણની કળી ખાઓ. નંબર ચાર, ઓટ્સમાં ફાઇબર હોય છે, જે કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર બંનેને ઘટાડે છે. તેથી તમારે નાસ્તામાં ઓટ્સનો સમાવેશ કરવો જ જોઈએ. નંબર પાંચ, પાલકમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફોલેટ હોય છે. આ ત્રણેય બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેથી તમારે પાલકનો સૂપ અથવા તેનું સલાડ ખાઈ શકો છો. તો મિત્રો, જો તમે આ ખોરાક દરરોજ ખાઓ છો અને સ્વસ્થ જીવનશૈલી રાખો છો, તો તમને બેથી ત્રણ અઠવાડિયામાં બ્લડ પ્રેશરમાં ફરક જોવા મળશે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે દરરોજ આમાંથી કયો ખોરાક ખાઓ છો. જય હિન્દ.